હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચી કેરીનો છુંદો બનાવશું. એના માટે મેં 500 ગ્રામ જેટલી કાચી કેરી લઈ લીધી છે. એને મેં બે વાર ચોખ્ખા પાણીથી ધોઈ લીધું છે, એટલે જે ઉપરનું કેમિકલ હોય એ નીકળી જાય. હવે આને એક પ્લેટમાં કાઢી લેશું કેરીને. મેં કેરીને એક પ્લેટમાં કાઢી લીધી છે. હંમેશા આપણે કેરીની પસંદગી નરમ કેરી ન લેવાય, કડક કેરી આવે એ જ લેવાની છે. હવે કેરીને આપણે છોલશું. હવે કેરીને આપણે છોતરા ઉતારી લેશું. આવી રીતે હું કેરીના બધા જ છોતરા ઉતારી લઈશ. પહેલાં કેરીના મેં બધા જ છોતરા ઉતારી લીધા છે. હવે આપણે કેરીને છીણશું. એના માટે મેં એક છીણ લઈ લીધું છે. હવે આપણે છીણશું. ને કેરીને આપણે ગોટલી સુધી આપણે એને છીણ કરવાનું છે. ગોટલીનો ભાગ રાખી દેવાનો છે. આપણો ગોટલીનો ભાગ આવી ગયો ને આવી રીતે હું બધી જ કેરીને હું છીણી લઈશ. મેં બધું જ કાચી કેરીનું છીણ કરી લીધું છે. હવે આપણે એક તપેલામાં કાઢી લઈશું આ છીણને. મેં કેરીનું છીણ એક તપેલામાં કાઢી લીધું છે. હવે અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે એને હું 10 મિનિટ માટે રેસ્ટ આપીશ. આને 10 મિનિટ થઈ ગયું છે. હવે મેં 500 ગ્રામ આપણે કાચી કેરી લીધી હોય એટલે આપણે ગ્રામમાં 500 ગ્રામ જેટલી ખાંડ લેવાની છે અને કપમાં માપીએ તો 1.5 કપ જેટલો આપણે થશે ખાંડ. હવે આપણે આની અંદર ખાંડ એડ કરશું.
હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ તપેલાને ગેસ ઉપર મૂકી દઈશું. અને મીડિયમ ગેસ ઉપર એને સતત હલાવ્યા કરવાનું છે. જ્યાં સુધી ખાંડની ચાસણી ન થાય ત્યાં સુધી એને સતત હલાવ્યા કરવાનું છે. ને ખાંડની ચાસણી આપણે એક તાર જેટલી કરવાની છે, વધારે આપણે નથી કરવાની. ને આ છુંદો બનતા આપણે માત્ર 15 મિનિટ જ લાગશે, વધારે સમય નહીં લાગે આને બનતા. હજી આપણે એકે તાર નથી બન્યા. આ કેરીને આપણે 10 મિનિટ થઈ ગયું છે ને આ કેરી લિક્વિડમાંથી આપણું ઘટ થઈ ગયું છે. હવે આપણે આને એક તાર જોઈ લેશું થયો છે કે નહીં. ફ્રેન્ડ્સ, જોઈ લો, એક તાર થઈ ગયો છે આપણો. હવે આપણે ગેસ બંધ કરી નાખશું ને આને હું 15 મિનિટ માટે ઠંડુ થવા દઈશ. 20 મિનિટ થઈ ગયું છે ને આપણું સાવ મિશ્રણ આ ઠંડુ થઈ ગયું છે. હવે હું અડધી ટીસ્પૂન જેટલો જીરા પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, આપણે બધું જ મિક્સ કરી દઈશું.
ના કેરીનો છુંદો આખા વરસ સુધી બગડે નહીં એના માટે મેં તજનો ટુકડો અને 3 લવિંગ લઈ લીધું છે. એનાથી આખા વરસ સુધી આપણો છુંદો જરાય પણ બગડશે નહીં. આપણું બધું જ મિક્સ થઈ ગયું છે. તમે આ છુંદાને તમે કાચની બરણીમાં આખા વરસ સુધી તમે સ્ટોર કરી શકો છો. એનાથી આપણો છુંદો એક વરસ સુધી જરાય પણ બગડશે નહીં. કાચી કેરીનો છુંદો મેં એક સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે ઇન્સ્ટન્ટ કાચી કેરીનો છુંદો કેવો બન્યો છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.